આજની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાનના એક ખૂબ જ, એમ કહીએ તો પાયાના, પણ એટલા જ રસપ્રદ ખ્યાલ સજીવોમાં શ્વસન વિશે વાત કરવાના છીએ. આપણી પાસે ધોરણ સાતના પાઠ્યપુસ્તકનું આ પ્રકરણ છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે આપણે અને બીજા અસંખ્ય સજીવો શ્વાસ શા માટે લઈએ છીએ અને આ આખી અ, જાદુઈ પ્રક્રિયા કઈ રીતે કામ કરે છે.
બિલકુલ. શ્વસન, એના વગર તો જીવન શક્ય જ નથી. પણ શા માટે આપણે રોજબરોજ દોડીએ, રમીએ, ભણીએ? આ બધા માટે શક્તિ ક્યાંથી આવે છે? આપણે ખોરાક ખાઈએ છીએ એ તો બરાબર, પણ એ ખોરાકમાંથી શક્તિ છૂટી કેવી રીતે પડે? આ બધા સવાલોના મૂળમાં જુઓ, શ્વસન રહેલું છે.
હા, અને પુસ્તકમાં પેલો ભૂઝો પણ એ જ વિચારે છે ને, એના દાદા દાદીને લેવા દોડ્યો અને હાંફી ગયો ત્યારે એને થયું કે ભઈ દોડતી વખતે શ્વાસ આટલો ઝડપી કેમ થઈ જાય છે? ચાલો એ જ સવાલથી શરૂઆત કરીએ. શ્વસનની જરૂર શું છે?
હમ ખૂબ સારો પ્રશ્ન છે. આપણે સૌ જાણીએ છીએ કે દરેક સજીવ છે ને, એ કોષો તરીકે ઓળખાતા અતિ સૂક્ષ્મ એકમોનો બનેલો છે. આ કોષો જ શરીરના બધા કાર્યો કરે છે, જેમ કે પોષણ મેળવવું, પછી પદાર્થોનું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવું, નકામા પદાર્થો બહાર કાઢવા એટલે કે ઉત્સર્જન કરવું અને પોતાના જેવા જ બીજા સજીવો પેદા કરવા એટલે કે પ્રજનન. આ બધા જ કાર્યો માટે કોષોને સતત શક્તિની જરૂર પડે છે.
અને આ શક્તિ એ પેક થયેલી હોય છે આપણે જે ખોરાક ખાઈએ તેમાં, ખરું ને?
એકદમ સાચું. ખોરાકમાં શક્તિ સંગ્રહાયેલી છે, પણ કોષો છે ને, એ શક્તિનો સીધો ઉપયોગ નથી કરી શકતા. એ સંગ્રહાયેલી શક્તિને વાપરી શકાય તેવા સ્વરૂપમાં, એમ કહો કે છૂટી પાડવાની પ્રક્રિયા એટલે શ્વસન. એટલે જ તો આપણા વડીલો આપણને નિયમિત ખોરાક લેવાનો આગ્રહ રાખે છે, કારણ કે તેમાંથી જ શક્તિ મળે.
ઓકે, એટલે શ્વસન એક જાતની ચાવી જેવું થયું, જે ખોરાકમાં બંધ શક્તિના તાળાને ખોલે છે. આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ. આ ઓક્સિજન આ પ્રક્રિયામાં કેવી રીતે મદદ કરે?
જો, શ્વાસ દ્વારા લીધેલો ઓક્સિજન લોહી મારફતે શરીરના દરેક દરેક કોષ સુધી પહોંચે છે. કોષની અંદર આ ઓક્સિજન ખોરાકના મુખ્ય ઘટક ગ્લુકોઝને તોડવામાં મદદ કરે છે. આ ગ્લુકોઝના તૂટવાથી શું થાય? કાર્બન ડાયોક્સાઇડ બને, પાણી બને અને સૌથી અગત્યનું શક્તિ મુક્ત થાય છે. કોષની અંદર થતી આ શક્તિ મુક્ત કરવાની ક્રિયાને જ કોષીય શ્વસન કહેવાય છે.
કોષીય શ્વસન.
હમ શું આના પણ પ્રકાર હોય છે? પુસ્તકમાં અ, જારક અને અજારક એવા શબ્દો વાંચ્યા હતા.
હા, બરાબર. મોટાભાગના સજીવોમાં કોષીય શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે. આ પ્રક્રિયામાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થાય છે અને એટલે વધુ માત્રામાં શક્તિ મુક્ત થાય છે. ઓક્સિજનની હાજરીમાં થતા આ શ્વસનને જારક શ્વસન કહે છે.
અને અજારક? એના નામ પરથી એવું લાગે કે ઓક્સિજન વગર થતું હશે.
બરાબર સમજ્યા. કેટલાક સૂક્ષ્મજીવો, જેમ કે યીસ્ટ, એ ઓક્સિજન વગર પણ જીવી શકે છે અને શક્તિ મેળવી શકે છે. તેમને અજારક જીવી કહે છે. તેઓ ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરીને આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને, હા, થોડી શક્તિ મેળવે છે. આ પ્રક્રિયાને અજારક શ્વસન કહે છે.
ઓ, એટલે જ પેલી યીસ્ટનો ઉપયોગ બેકરી ઉદ્યોગમાં અને આલ્કોહોલિક પીણા, જેમ કે વાઇન અને બિયર બનાવવા માટે થાય છે, કારણ કે તે આડપેદાશ તરીકે આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે. પણ શું આપણા શરીરમાં પણ આવું કંઈ થાય છે?
નવાઈની વાત છે, પણ હા. ખાસ કરીને આપણા સ્નાયુકોષો છે ને, એ ટૂંક સમય માટે અજારક શ્વસન કરી શકે છે. જ્યારે આપણે ખૂબ ભારે કસરત કરીએ, જેમ કે એકદમ ઝડપથી દોડવું, લાંબો સમય સાયકલ ચલાવવી કે પછી ભારે વજન ઊંચકવું, ત્યારે સ્નાયુઓને ખૂબ ઝડપથી શક્તિ જોઈએ.
પણ કદાચ એટલો બધો ઓક્સિજન લોહી મારફતે ત્યાં સુધી પહોંચી ન શકે, બરાબર? ટ્રાફિક જામ જેવું?
હા, બિલકુલ. ઓક્સિજનની માંગ સામે પુરવઠો ઓછો પડે. આવી સ્થિતિમાં શક્તિની જરૂરિયાત પૂરી કરવા માટે સ્નાયુકોષો થોડા સમય માટે ઓક્સિજન વગર, એટલે કે અજારક રીતે ગ્લુકોઝને તોડવાનો શરૂ કરે છે. આમાં શક્તિ તો મળે છે, પણ સાથે સાથે લેક્ટિક એસિડ નામનો પદાર્થ બને છે.
ઓહ, અને આ લેક્ટિક એસિડ જમા થવાથી સ્નાયુઓ જકડાઈ જાય છે, દુખે છે, જેને આપણે ક્રેમ્પ આવી ગયો એમ કહીએ છીએ. હવે આખી વાત સમજાઈ. એટલે જ કદાચ પેલું ગરમ પાણીથી નવાથી કે માલિશ કરવાથી કસરત પછી રાહત મળે છે.
એકદમ સાચું કહ્યું. ગરમ પાણી કે માલિશથી તે ભાગમાં લોહીનો પ્રવાહ એ વધી જાય છે. વધુ લોહી એટલે વધુ ઓક્સિજન, અને આ વધારાનો ઓક્સિજન પેલા જમા થયેલા લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરી નાખે છે, જેથી પેલો દુખાવો દૂર થાય છે.
સરસ. તો કોષીય શ્વસન, જે કોષની અંદર શક્તિ મુક્ત કરે છે, અને શ્વાસોચ્છ્વાસ, જે આપણે સતત કરીએ છીએ, એ બંનેમાં શું સંબંધ છે? શું તે એક જ છે?
ના, તે એક નથી પણ.
એમ કહો કે ગાઢ રીતે જોડાયેલા છે. શ્વાસોચ્છ્વાસ એટલે કે બ્રીધિંગ એ એક યાંત્રિક ક્રિયા છે. તેમાં બે ભાગ છે. શ્વાસ, જેમાં આપણે ઓક્સિજનયુક્ત હવા અંદર લઈએ છીએ, અને ઉચ્છ્વાસ, જેમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢીએ છીએ. આ એક ભૌતિક પ્રક્રિયા છે.
જ્યારે કોષીય શ્વસન એ કોષની અંદર થતી રાસાયણિક પ્રક્રિયા છે, જેમાં શક્તિ છૂટી પડે છે.
તો શ્વાસોચ્છ્વાસનું કામ કોષો સુધી ઓક્સિજન પહોંચાડવાનું અને ત્યાં બનેલો કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવાનું થયું, એમને?
હા, બરાબર. શ્વાસોચ્છ્વાસ દ્વારા જ કોષીય શ્વસન માટે જરૂરી ઓક્સિજન મળે છે અને ઉત્પન્ન થયેલો નકામો કાર્બન ડાયોક્સાઇડ ફેફસા દ્વારા શરીરમાંથી બહાર નીકળે છે. આ ક્રિયા જીવનભર સતત ચાલ્યા કરે છે.
આપણે સામાન્ય રીતે આરામથી બેઠા હોઈએ ત્યારે એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લઈએ મૂકીએ છીએ? તેને શ્વસન દર કહેવાય ને? હા, એક મિનિટમાં થતા શ્વાસ અને ઉચ્છ્વાસની કુલ સંખ્યાને શ્વસન દર એટલે કે બ્રીધિંગ રેટ કહેવાય. એક શ્વાસ અને એક ઉચ્છ્વાસ મળીને એક શ્વાસોચ્છ્વાસ ગણાય. આરામની સ્થિતિમાં પુખ્ત વ્યક્તિનો શ્વસન દર સામાન્ય રીતે પ્રતિ મિનિટ પંદરથી અઢાર વખત હોય છે.
પણ જેમ પેલો બૂઝો દોડ્યો તેમ આપણે કંઈ શ્રમ કરીએ ત્યારે આ દર બદલાય છે?
પુસ્તકની પ્રવૃત્તિ છ પોઈન્ટ બેમાં પણ આ જ ચકાસવાનું કહ્યું છે. આરામમાં, ચાલ્યા પછી, દોડ્યા પછી શ્વસન દર માપવો.
હા, અને પરિણામ સ્પષ્ટ જ આવે. જેમ શારીરિક શ્રમ વધે તેમ શક્તિની જરૂર વધે. વધુ શક્તિ માટે વધુ ઓક્સિજન જોઈએ અને વધુ ઓક્સિજન મેળવવા શરીર શ્વસન દર વધારે છે. ભારે કસરત વખતે આ દર મિનિટના પચીસ કે તેથી વધી પણ થઈ શકે છે. અને આપણે માત્ર ઝડપી શ્વાસ નથી લેતા, પણ ઊંડા શ્વાસ પણ લઈએ છીએ, જેથી ફેફસામાં વધુ હવા ભરાય.
એટલે જ એટલે જ કસરત પછી જોરદાર ભૂખ લાગે છે. શરીરે વાપરેલી શક્તિ ફરી મેળવવી પડે ને?
અને પેલી પહેલી વિચારે છે કે ઊંઘ આવે કે સુસ્તી લાગે ત્યારે બગાસું કેમ આવે છે? એનું શું કારણ?
હમ જ્યારે આપણે સુસ્ત હોઈએ કે ઊંઘમાં હોઈએ ત્યારે આપણો શ્વસન દર થોડો ધીમો પડી જાય છે. શક્ય છે કે શરીરને પૂરતો ઓક્સિજન ન મળતો હોય. બગાસું લેવાથી મોં પહોળું થાય છે અને એક સાથે વધુ હવા ફેફસામાં જાય છે, જે કદાચ કદાચ ઓક્સિજનની માત્રા વધારવાનો શરીરનો એક પ્રયાસ હોઈ શકે. જો કે આના પર હજુ સંશોધન ચાલે છે.
ઓકે, રસપ્રદ. હવે એ સમજીએ કે આ શ્વાસ લેવાની ક્રિયા થાય છે કેવી રીતે? હવા નાક દ્વારા અંદર જાય પછી શું થાય?
હવા સામાન્ય રીતે નાસિકા છિદ્ર એટલે કે નોસ્ટ્રિલ્સ દ્વારા પ્રવેશે છે અને નાસિકા કોટરોમાંથી પસાર થઈ શ્વાસનળી મારફતે ફેફસા સુધી પહોંચે છે. ફેફસા છાતીના પોલાણ એટલે કે ઉરસ ગુહામાં સુરક્ષિત રીતે આવેલા છે.
અને આ ઉરસ ગુહાની આસપાસ પાંસળીઓનું પિંજરું, રિબકેજ હોય છે અને નીચે ઉરોદર પટલ નામનો સ્નાયુનો પડદો હોય છે. આ બંને શ્વાસ લેવામાં કેવી રીતે મદદ કરે છે?
બહુ અગત્યનો ભાગ ભજવે છે. શ્વાસ લેતી વખતે પાંસળીઓ ઉપર અને બહાર તરફ ખેંચાય છે અને પેલું ઉરોદર પટલ સંકોચાઈને નીચે જાય છે. આ બંને ક્રિયાઓથી છાતીના પોલાણનું કદ વધે છે. જેમ જગ્યા વધે તેમ ફેફસામાં દબાણ ઘટે છે અને બહારની હવા આપોઆપ જાણે ખેંચાઈને અંદર ધસી આવે છે.
અને ઉચ્છ્વાસમાં આનાથી બરાબર ઉલટું.
હા, ઉચ્છ્વાસ વખતે પાંસળીઓ નીચે અને અંદર જાય છે અને ઉરોદર પટલ શિથિલ થઈને પાછો ઉપરની તરફ એના મૂળ સ્થાને આવે છે. આનાથી છાતીના પોલાણનું કદ ઘટે છે, ફેફસા પર દબાણ વધે છે અને અંદરની હવા બહાર નીકળી જાય છે. આ હલનચલન આપણે ઊંડા શ્વાસ લઈને પેટ પર હાથ રાખીને અનુભવી શકીએ છીએ, ખબર છે?
હા, બરાબર. પુસ્તકમાં પ્રવૃત્તિ છ પોઈન્ટ ચારમાં છાતીનું માપ લેવાનું કહ્યું છે, શ્વાસ લેતી વખતે અને છોડતી વખતે. તેનાથી આ કદનો ફેરફાર સમજી શકાય. અને પેલો બોટલ અને ફુગ્ગાવાળો નમૂનો, પ્રવૃત્તિ છ પોઈન્ટ પાંચ, એ પણ આ જ સિદ્ધાંત સમજાવે છે ને? નીચેની રબર શીટ એટલે ઉરોદર પટલ, એને ખેંચો તો ફુગ્ગા એટલે કે ફેફસા ફૂલે, ઉપર ધકેલો તો સંકોચાય.
બરાબર. તે શ્વાસોચ્છ્વાસની ક્રિયાને સમજવા માટેનો એક સારો, એમ કહીએ તો દ્રશ્ય નમૂનો છે. અહીં એ પણ યાદ રાખવું ખૂબ જરૂરી છે કે ધૂમ્રપાન જેવી આદતો ફેફસાને ગંભીર નુકસાન પહોંચાડે છે અને કેન્સર જેવી બીમારીઓ નોતરે છે, તેથી તેનાથી દૂર રહેવું એ ખૂબ જ અગત્યનું છે.
સાચી વાત છે. અને પેલી છીંક આવવાની વાત? અચાનક છીંક આવે એ પણ શ્વસન સાથે જોડાયેલી છે.
હા, ચોક્કસ. હવામાં ધૂળ, પરાગરજ જેવા અનિચ્છનીય કણો હોય છે. શ્વાસ લેતી વખતે તે મોટાભાગે તો નાકના વાળમાં ભરાઈ જાય છે, પણ જો તે આગળ શ્વસન માર્ગમાં જાય તો ત્યાં અ, એક જાતનો અજંપો, ઇરિટેશન પેદા કરે છે. શરીરની પ્રતિક્રિયા રૂપે આપણે જોરથી છીંક ખાઈએ છીએ, જેથી આ કચરો બળપૂર્વક બહાર ફેંકાઈ જાય અને શ્વસન માર્ગ સાફ રહે. એટલે જ છીંક વખતે રૂમાલ રાખવો જોઈએ, જેથી બીજાને અસર ન થાય.
હા, એ તો સાવ સાચી વાત. હવે આપણે ઉચ્છ્વાસમાં શું બહાર કાઢીએ છીએ? ફક્ત કાર્બન ડાયોક્સાઇડ જ હોય?
ના, મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ હોય, પણ તે ઉપરાંત બીજું પણ હોય છે. જુઓ, આપણે શ્વાસમાં જે હવા લઈએ તેમાં લગભગ એકવીસ ટકા ઓક્સિજન અને માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા કાર્બન ડાયોક્સાઇડ હોય છે. જ્યારે ઉચ્છ્વાસમાં બહાર કઢાતી હવામાં ઓક્સિજન ઘટીને લગભગ સોળ પોઈન્ટ ચાર ટકા થઈ જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ વધીને લગભગ ચાર પોઈન્ટ ચાર ટકા થઈ જાય છે. આ તફાવત જ દર્શાવે છે કે શરીર ઓક્સિજન વાપરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે.
ઓકે. અને પેલી ચૂનાના પાણીવાળી પ્રવૃત્તિ છ પોઈન્ટ છ, એ આ જ સાબિત કરે છે ને? ઉચ્છ્વાસની હવા ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું બનાવે છે, જે કાર્બન ડાયોક્સાઇડની હાજરી સૂચવે છે. અને હા, પેલું ઠંડા કાચ પર ફૂંક મારીએ તો ભેજ જામે, એ પાણીની વરાળ પણ ઉચ્છ્વાસમાં હોય છે.
બરાબર. અને પુસ્તકમાં પ્રાણાયામનો ઉલ્લેખ છે, જે નિયમિત શ્વાસોચ્છ્વાસની કસરત છે. તે ફેફસાની હવા ગ્રહણ કરવાની ક્ષમતા વધારે છે, જેથી કોષોને વધુ ઓક્સિજન મળે અને પરિણામે વધુ શક્તિ ઉત્પન્ન થાય.
તો આ થઈ માણસની શ્વસન પ્રણાલીની વાત. પણ પૃથ્વી પર તો અસંખ્ય પ્રકારના જીવો છે. હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ, પક્ષીઓ, આ બધામાં તો આપણા જેવા ફેફસા હોય છે એમ પુસ્તકમાં કહ્યું છે. પણ બુઝોને પ્રશ્ન થાય છે કે વંદો, ગોકળગાય, માછલી, અળસિયું, કીડી, મચ્છર, શું આ બધામાં પણ ફેફસા હોય છે?
ના, બધામાં ફેફસા નથી હોતા. શ્વસન માટે દરેકે પોતાના પર્યાવરણ અને શરીર રચના મુજબ અલગ અલગ રીત વિકસાવી છે. જેમ કે વંદો અને બીજા કીટકો. તેમના શરીરની બાજુઓ પર નાના છિદ્રો હોય છે, જેને શ્વસન છિદ્ર એટલે કે સ્પિરેકલ્સ કહે છે. આ છિદ્રો અંદર શ્વાસનળીઓના જાળા સાથે જોડાયેલા હોય છે, જે હવાને સીધી કોષો સુધી પહોંચાડે છે. કાર્બન ડાયોક્સાઇડ પણ આ જ માર્ગે બહાર નીકળે છે. આ તંત્ર ફક્ત કીટકોમાં જ જોવા મળે છે. અળસિયું, એ તો આપણે ધોરણ છમાં ભણ્યા હતા, યાદ છે? તે પોતાની ભીની અને ચીકણી ત્વચા દ્વારા શ્વાસ લે છે. વાયુઓ તેની ત્વચામાંથી સરળતાથી આરપાર જઈ શકે છે. દેડકો? દેડકા પાસે માણસ જેવા ફેફસા છે, પણ તે પોતાની ભીની ત્વચા દ્વારા પણ શ્વસન કરી શકે છે. એટલે જ એ પાણી અને જમીન બંને પર રહી શકે છે.
અને પેલી વ્હેલ અને ડોલ્ફિન જે પાણીમાં રહે છે, પણ બુઝો કહે છે કે ટીવીમાં જોયું હતું કે વારંવાર સપાટી પર આવે છે અને પેલો ફુવારો ઉડાડે છે, તેનું શું? એ માછલી નથી?
ના, વેલ અને ડોલ્ફિન માછલી નથી. તે સસ્તન પ્રાણીઓ છે, આપણી જેમ જ. તેમનામાં શ્વસન માટે ફેફસા હોય છે, ઝાલર નહીં. પાણીમાં ઓગળેલો ઓક્સિજન તે લઈ શકતા નથી. એટલે શ્વાસ લેવા માટે તેમને નિયમિત રીતે પાણીની સપાટી પર આવવું જ પડે છે. જ્યારે તે ઉપર આવે ત્યારે માથા પર આવેલા નસકોરા, જેને બ્લો હોલ કહેવાય, તેના દ્વારા જોરથી હવા બહાર કાઢે છે, જે આપણને ફુવારા જેવું લાગે, અને પછી તાજી હવા ભરે છે.
ઓ, તો પછી માછલી કેવી રીતે પાણીમાં શ્વાસ લે છે? એ તો બિચારી બહાર નથી આવતી?
હા, માછલીમાં શ્વસન માટે ખાસ અંગો છે, જેને આપણે ઝાલર અથવા ચૂઈ કહીએ છીએ, અંગ્રેજીમાં ગિલ્સ. તે માથાની બંને બાજુ હોય છે અને તેમાં પુષ્કળ રુધિરવાહિનીઓ એટલે કે લોહીની નળીઓ હોય છે. માછલી મોં વાટે પાણી લે છે, જે ઝાલરો પરથી પસાર થાય છે.
આ દરમિયાન પાણીમાં ઓગળેલો ઓક્સિજન લોહીમાં ભળી જાય છે અને લોહીમાંથી કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ભળીને બહાર નીકળી જાય છે. આ રીતે એ પાણીમાં રહીને શ્વાસ લે છે.
અદ્ભુત! દરેક સજીવે કેવી અનોખી રીત શોધી કાઢી છે ને! હવે એક છેલ્લો સવાલ, જે કદાચ ઘણાને થતો હશે, શું વનસ્પતિ પણ શ્વસન કરે છે? એ તો પ્રકાશ સંશ્લેષણ કરીને ઓક્સિજન બનાવે છે ને?
હા, આ એક ખૂબ જ સામાન્ય ગેરસમજ છે. વનસ્પતિ પણ બીજા બધા જ સજીવોની જેમ જ શ્વસન કરે છે અને આ શ્વસન ક્રિયા તેમનામાં પણ દિવસ રાત ચોવીસ કલાક સતત ચાલતી રહે છે. શ્વસન દ્વારા જ તે પ્રકાશ સંશ્લેષણથી બનાવેલા ખોરાક એટલે કે ગ્લુકોઝમાંથી પોતાની વૃદ્ધિ અને બીજા બધા કાર્યો માટે શક્તિ મેળવે છે. શક્તિ વગર તો એ પણ જીવી ન શકે.
એટલે વનસ્પતિ પણ ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, આપણી જેમ જ શ્વસન વખતે?
દરમિયાન બરાબર એ જ થાય છે. તેમના કોષો પણ ગ્લુકોઝને તોડવા ઓક્સિજન વાપરે છે અને કાર્બન ડાયોક્સાઇડ, પાણી તથા શક્તિ મુક્ત કરે છે.
તો પછી પેલું પ્રકાશ સંશ્લેષણ, જેમાં તે કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન બહાર કાઢે છે, તે આની સાથે કેવી રીતે બંધ બેસે છે? બંને ઉલટું લાગે છે.
હમ સમજાવો. પ્રકાશ સંશ્લેષણ એ ખોરાક બનાવવાની પ્રક્રિયા છે અને તે ફક્ત દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની હાજરીમાં જ થાય છે. જ્યારે શ્વસન એ શક્તિ મુક્ત કરવાની પ્રક્રિયા છે અને તે સતત ચાલે છે, દિવસે પણ અને રાત્રે પણ. દિવસ દરમિયાન વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણનો દર શ્વસન કરતાં ઘણો વધારે હોય છે. એટલે નેટ ઇફેક્ટ શું દેખાય કે વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન બહાર કાઢે છે. પણ રાત્રે જ્યારે સૂર્યપ્રકાશ નથી હોતો ત્યારે પ્રકાશ સંશ્લેષણ બંધ થઈ જાય છે. ત્યારે તે ફક્ત શ્વસન કરે છે, એટલે કે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, બીજા સજીવોની જેમ જ.
ઓકે, હવે સ્પષ્ટ થયું. અને વનસ્પતિમાં આ વાયુઓની આપલે ક્યાંથી થાય છે? પેલીને એ પણ જાણવું હતું કે મૂળ જે જમીનમાં છે એ ઓક્સિજન ક્યાંથી લે છે?
વનસ્પતિના પર્ણોમાં પર્ણરંધ્ર એટલે કે સ્ટોમાટા નામના ખૂબ નાના છિદ્રો હોય છે, જેના દ્વારા મુખ્યત્વે વાયુઓની આપલે થાય છે. અને હા, મૂળને પણ શ્વસન માટે ઓક્સિજન જોઈએ જ. તે જમીનના કણો વચ્ચે જે હવાની જગ્યા હોય ને, તેમાંથી ઓક્સિજન મેળવે છે. એટલે જ જો આપણે કુંડાના છોડને વધુ પડતું પાણી આપી દઈએ તો પેલી હવાની જગ્યાઓ પાણીથી ભરાઈ જાય અને મૂળને હવા મળતી બંધ થઈ જાય અને એટલે છોડ મુરઝાઈ શકે છે. વનસ્પતિનો દરેક ભાગ, મૂળ, પ્રકાંડ, પર્ણ સ્વતંત્ર રીતે શ્વસન કરી શકે છે.
વાહ, આજે તો શ્વસન વિશે ખરેખર ઘણી ઊંડી અને રસપ્રદ વાતો જાણવા મળી.
કોષો કેવી રીતે શક્તિ મેળવે છે, આપણા ફેફસા કેવી રીતે કામ કરે છે અને દુનિયાના જુદા જુદા સજીવો, નાના કીટકોથી માછલી અને વનસ્પતિ સુધી કેવી અનોખી રીતે શ્વાસ લે છે એ બધું સમજાયું. મુખ્ય સાર એ જ છે કે શક્તિ વગર જીવન નહીં અને શક્તિ માટે શ્વસન અનિવાર્ય છે.
બિલકુલ. આપણે જોયું કે કેવી રીતે ઓક્સિજન ખોરાકમાંથી શક્તિ છૂટી પાડે છે, પછી ભલે તે જારક શ્વસન હોય કે અમુક સંજોગોમાં અજારક. અને શ્વાસોચ્છ્વાસની યાંત્રિક ક્રિયા કેવી રીતે આખી પ્રક્રિયાને શક્ય બનાવે છે. અને સજીવ સૃષ્ટિની વિવિધતા શ્વસન પદ્ધતિઓમાં પણ કેટલી સરસ રીતે દેખાય છે. દરેક પોતાના પર્યાવરણને કેવી રીતે અનુરૂપ થયું છે.
તો આજના ચર્ચાના મુખ્ય મુદ્દા જો ટૂંકમાં ફરી જોઈ લઈએ તો, પહેલું, દરેક સજીવને કાર્ય કરવા માટે શક્તિ જોઈએ, જે શ્વસન દ્વારા ખોરાકમાંથી મળે છે. બીજું, કોષીય શ્વસન ઓક્સિજનની હાજરીમાં જારક કે ગેરહાજરીમાં અજારક થઈ શકે છે, જેમાં ગ્લુકોઝ તૂટીને શક્તિ મુક્ત થાય છે. ત્રીજું, ભારે કસરત વખતે સ્નાયુઓમાં લેક્ટિક એસિડ બનવાનું કારણ અજારક શ્વસન છે. ચોથું, શ્વાસોચ્છ્વાસ એટલે શ્વાસ લેવો અને બહાર કાઢવો, તે કોષીય શ્વસન માટે જરૂરી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની હેરફેર કરે છે. પાંચમું, માણસમાં ફેફસા, પાંસળીઓ અને ઉરોદરપટલ આ ક્રિયામાં મુખ્ય ભાગ ભજવે છે. અને છેલ્લું, કીટકો શ્વસન છિદ્રો અને શ્વાસનળીઓ દ્વારા, અળસિયા ત્વચા દ્વારા, માછલી ઝાલર દ્વારા અને વનસ્પતિ પર્ણરંધ્ર અને મૂળ દ્વારા શ્વસન કરે છે.
અને જતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતી જાઉં. આપણે જોયું કે ભારે કસરત કે ઓક્સિજનની અછતમાં શરીર અજારક શ્વસન તરફ વળે છે, પણ એ ટૂંકા ગાળા માટે. તો વિચારો, જે લોકો હિમાલય જેવા ખૂબ ઊંચા પર્વતો પર કાયમ રહે છે, જ્યાં હવા પાતળી હોવાથી ઓક્સિજન સ્વાભાવિક રીતે જ ઓછો હોય છે, તેમના શરીરે ત્યાં સરળતાથી જીવવા માટે શ્વસન સંબંધિત કેવા કાયમી ફેરફારો કે અનુકૂલનો વિકસાવ્યા હશે? આના પર વિચારજો.
વાહ, ખૂબ જ વિચારવા જેવો મુદ્દો મૂક્યો. આજના આ ઊંડાણપૂર્વક ચર્ચા માટે ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ જ્ઞાનવર્ધક વિષય સાથે.